આ કાર્યક્રમની રૂપરેખા મુજબ સૌ પ્રથમ નકલંક મંદિર સત્તામવીર ધામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા છે, ત્રણ દિવસનો વિષ્ણુ યાગ- યજ્ઞ દ્વારા, તેમજ ભવ્ય લોક ડાયરા છે અને તેમની સાથે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખેલ છે. શ્રી નકલંક ભગવાન દ્વારકાધીશ આંબેપીર બાપાની રથયાત્રા પણ કાઢવામાં આવવાની છે. સાત દિવસની ભાગવત સપ્તાહ પણ છે, સાથે રૂક્ષ્મણીજી ઠાકોરજીના વિવાહ છે. અગિયાર દીકરીઓના ભવ્ય અને જાંજરમાન સમૂહ લગ્ન છે. આવું બધું દસક દિવસનું આયોજન છે અને ચોવીસ કલાક ધુમાડાબંધ મહાપ્રસાદ રાખેલ છે.
કઈ તારીખથી કઈ તારીખ સુધી આ આ
આ પ્રોગ્રામ આપણે છવ્વીસ અગિયારથી ચાલુ થશે અને પાંચ બારે એની પૂર્ણાહુતિ કરવામાં આવશે. દસ દિવસનો પ્રોગ્રામ છે.
સોપારી ઉપર સ્તંભ ઊભું કરવામાં આવ્યું એની
સ્તંભ ઊભો થાય છે, રવિવાર તેથી આવશે.
તારીખને રવિવાર.
તે દિવસે સંતો મહંતોની હાજરીમાં સ્તંભ ઊભો કરવામાં આવશે અને એ જે સ્તંભ ઊભો થાય છે એ સંતો મહંતોની એમાં હાજરી હોય તો જ થાય. એનું તપોબળ ને જે હોય એનાથી જ ઊભો થાય, સોપારી ઉપર જ. અને આ વર્ષોથી આપણે પરંપરા હાલી જ આવી છે અને ચાલી છે.
લોક ડાયરાનું આયોજન છે, કયા કયા અ, ગાયકો અને
એક પછી એક વાર.
લોક ડાયરો છવ્વીસ સિત્તાવીસ તારીખે રાત્રે ભવ્ય લોક ડાયરો છે, જેમાં બેન શ્રી દેવલબેન ભરવાડ, હાસ્ય કલાકાર હરદેવભાઈ આહિર તેમજ લોક સાહિત્ય કલાકાર લાખણસિંહભાઈ ગઢવી દ્વારા ભવ્ય લોક ડાયરો છે. તેમજ તારીખ ઓગણત્રીસ તે દિવસે અમારે જે આ સંત આંબેપીર બાપા થઈ ગયા તેમનું આખ્યાન રજૂ કરવાના છીએ અમે. ભાઈ શ્રી લોક સાહિત્ય કલાકાર દેવરાજ ગઢવી દ્વારા તેમજ ભજનીક પ્રીતિબેન વાજા દ્વારા ભવ્ય લોક ડાયરો છે. અને ત્રીસ તારીખે જે દિવસે રામાપીરનો સ્તંભ ઊભો થવાનો છે તે દિવસે પ્રોગ્રામ ભાડુકિયા ધામ દ્વારા રામાપીરનો મંડ રામાપીરનું રામા મંડળ રાખેલ છે. અને તારીખ એક તારીખે રાત્રે નવ તારીખ રાત્રે નવ વાગે શ્રીનાથજીની ઝાંખી છે, જેમાં ઠાકરના આઠેય પોળના દર્શન છે અને ભાઈ શ્રી મોન્ટુ મોન્ટુ મહારાજ તેમની પિસ્તાલીસ કલાકારોની ટીમ સાથે રજૂ કરશે. તેમજ તારીખ બે તારીખે રાજભાઈ ગઢવી અને રશ્મિતાબેન રબારી દ્વારા ભવ્ય લોક ડાયરો છે અને સાથે હિતેશભાઈ હંટારા પણ પધારવાના છે. તેમજ તારીખ ત્રણ તારીખે ભવ્ય રાસ, જેમાં બધા સાંસ્કૃતિક કપડાં પહેરીને, પહેરવેશ પહેરીને આવશે. ભરવાડ સમાજ, પટેલ સમાજ, આયર ડાયરો, તે બધાનું હવે ભવ્ય રાસ રાખેલ છે, જેમાં યોગિતાબેન પટેલ એન્ડ ગ્રુપ તેમજ અશ્વિનભાઈ વેવાળા અને પોરબંદરનું જગવિખ્યાત છાયા રાસ મંડળ દ્વારા મહેર રાસ, મણિયારો રાસ અને તલવારબાજી રજૂ કરવામાં આવશે. અને ચાર તારીખે અમારા પાળગામ ધૂન મંડળ છે, એમના દ્વારા ત્યાં ધૂન મંડળ રાખવામાં આવશે. અને પાંચ તારીખે અગિયાર દીકરીના ભવ્ય અને ઝાંઝરમાન સમૂહ લગ્ન છે અને સાત દિવસની ભાગવત સપ્તાહ છે સુરતના મહા મંડલેશ્વર ચિપરાગીરી મહારાજ દ્વારા. ઓગણત્રીસ તારીખે તેમની ભાગવત સપ્તાહની પોથી પધરાવવામાં આવશે.
અને સૌ ભક્તોને પધારવા નકલંક મંદિર, આંબેવપીર ધામ, ભરવાડ સમાજ, પાળ ઠાકર સેવક ગણ જાહેર આમંત્રણ પાઠવે છે અઢારે આલમને.
પાળના ઠાકર તરીકે પાળના ઠાકરનું આંબેવ પીરનું બહુ મોટું મહત્ત્વ છે. એને ઘણા બધા પરચાઓ આપેલા છે, જે સંપૂર્ણ પરચાઓ જગત વિખ્યાત છે. બીજું એ છે કે ભગવાન રામની જેમ ઘણા વર્ષોથી આ ભગવાન પર મૂર્છિત અવસ્થામાં હતા, એનો આખું પાળ ગામ મળી, સંપૂર્ણ ભરવાડ સમાજ મળી, અઢારે વર્ણે મળી અને ફરીથી આ પાળના ઠાકરના મંદિરનો ફરીથી આખો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરી, ભવ્યથી ભવ્ય ખર્ચો કરી અને એકદમ સરસ રીતના ફરીથી આ મંદિર બનાવ્યું. તેમના મહંત ટીટા ભગત, એમનો પરિવાર, એમના પુત્રો અને એમનો પુત્ર, ખાસ કરી એ બધા એની અંદર ખુદ મહેનત કરી. અને ખાસ કરી અને અમારું જે આ એકદમ રડિયાનું ગામ છે પાળ, એ પાળ ગામના અઢારે વરણે અઢારે વરણે ફૂલ મદદ કરી મંદિર ઊભું કરવામાં પણ એટલો ભવ્ય અતિથિ અતિ ફાળો આપ્યો. પછી ગામને આ ભગત મંડળ દ્વારા એમ કહેવામાં આવ્યું કે આપણે એક આવો ભવ્યથી ભવ્ય ઉત્સવ કરવો છે. એ ઉત્સવની અંદર જ્યારે ખાલી કહેવામાં આવ્યું કે તમે અહીં આવો ત્યારે સ્વયંભૂ કોઈના કહેવાથી નહીં, બધા અઢારે વર્ણના લોકો રોજ સાંજે પચીસ પચાસ જણા, સો જણા, બસો જણા, આખે આખો અવડો મોટો સ્તંભ ઊભો કર્યો, અવડા મોટા કલાકારોની વ્યવસ્થા, આ મેદાન સાફ કરવું, ઓલું મેદાન. અને ગામના દરેક માણસે એમ કીધું કે ભાઈ મકાનોથી માંડી, પાણીથી માંડી, અમારું જમીન બમીન જે જોઈએ એ મંદિર માટે ગમે ત્યારે રોજ છે. ખાસ કરી અને અમારે જયેશભાઈ કે જેમના એમના ફાધર પણ વર્ષોથી જકરાપીરના મંદિરે રસોડું સંભાળે છે, આખું રસોડું દરેક કલાકારોને વિનંતી કરવી, ઓબલું કરી. એમના બીજા ભાઈ અને અમારા ગામના સરપંચ ભૂપતભાઈ, સંપૂર્ણ સમાજ બધાએ વજુભાઈથી માંડી, વજાભાઈથી માંડી, દીપક અદાથી માંડી, બધા કોઈ એવો સમાજ નથી. નાના એવા પ્રશ્નો સામાજિક હતા એ પણ સમાજે એમ કીધું કે નહીં, ઠાકર મંદિરની વાત છે તો ગમે ત્યારે ગમે, એટલે દરેક વ્યક્તિએ લોક ડાયરામાં આવવું.